નમસ્કાર, ખબર વડાલી, અસર વડાલી. સાબરકાંઠા જિલ્લાના વડાલીમાં આવેલ રૂપ ચતુર્ભુજ મંદિર સહિતના મંદિરોમાં ગૌરી વ્રતની ઉજવણી કરવામાં આવી. શુક્રવારે જયા પાર્વતી વ્રતનો પ્રારંભ થયો હતો. આ વ્રત 13 વર્ષ કરતાં વધુની ઉંમરની કુંવારિકા સૌભાગ્યવતી સ્ત્રીઓ 5 દિવસ માટે માતા પાર્વતીજીની પૂજા કરે છે. આ વ્રતમાં જવારા રોપીને તેનું પૂજન અર્ચન કરી વ્રત કથાઓ બહેનો વાંચતી હોય છે અને કોઠા ગોરોની પૂજા સામૂહિક રીતે શિવ મંદિરમાં પણ કરતી જોવા મળે છે. આ વ્રતનો મુખ્ય હેતુ ભવિષ્યમાં આવનાર ભાવિ પતિ સુશીલ, ધનવાન, આરોગ્ય, વિદ્યાવાન, ધન વધે, સમાજમાં માન સન્માન મળે તે હેતુથી કરવામાં આવે છે. ત્યારે વડાલી તાલુકામાં આવેલ રૂપ ચતુર્ભુજ મંદિરમાં, ચામુંડા માતાજી મંદિરમાં, શાણેશ્વર મંદિરમાં કુંવારિકાઓએ સવારે પૂજા અર્ચના કરી, જેમાં મંદિરના પૂજારી ભૂપેન્દ્રભાઈ પંડ્યા દ્વારા કુંવારિકાઓને પૂજા અર્ચના કરવામાં આવી હતી. બ્યુરો રિપોર્ટ, ખબર વડાલી, સાબરકાંઠા.